રામ, જય માતાજી બધાને. તો કેમ છો બધા, મજામાં? તો આપણે આવ્યા હતા અત્યારે કપાસમાં આંટો મારવા. કપાસમાં તો કાંઈ જવાય એવું છે નહીં. જો પાણી ભીરું છે. રાતે વરસાદ આવ્યો હતો, પારિયામાં પાણી ભીરા, અંદર કાંઈ જવાય એવું છે નહીં. અને ઓલી બાજુ કપા આપણે વીણવાનો કાલે રહી ગયો તો બાકી. અત્યારમાં જો આ ડોબા બદલાવા જોશે, પાણી ભરાઈ ગયું છે ખીલે, ત્રણેયને બદલાવાના છે. સાયર વાટી લે ને પછી બદલાવી નાખી, કેમ કે રાતે વરસાદ આવ્યો તો ખીલે પાણી ભરાઈ ગયા. હાલો જો આપણે આવી ગયા અત્યારે ખાતર નાખવા એરડામાં. ખાતર નાખવાનું છે. વરસાદ આવે તો નાખી દે ખાતર. ઉરિયા થોડું થોડું ઉડાડી દઈ, આટલામાં નાખવાનું હોય. આ બાજુ જો નાખવાનું ચાલુ થઈ ગયું. તો હાલો ખાતર નાખી દે.
बात तो सही है।
હાલો જો આપણે અડધામાં ખાતર નાખી દીધું છે, અડધામાં બાકી છે. પાણી પીવા ઘડીક બેઠા છે, પાણી ભરવા ગયા છે. જો અહીં લગ નાખી દીધું, અહીંથી આટલું બાકી આ બાજુ. હાલો ત્યાં પણ નાખી દે પાણી પાણી પીને. હાલો જો અત્યારે આપણે જવું છે બાલ દાઢી કરાવવા, તો કરાવી આવી બાલ દાઢી.
આપણે જો બાલ દાઢી કરાવવા ગયા હતા, બાલ દાઢી કરાવીને વ્યા હે, અત્યારે રસ્તામાં હે. આ છે જંગલ, અહીંયા એક મેલડીમાનું મંદિર છે. જો આ છે મેલડીમાનું મંદિર, જોઈ શકો છો. નાનું એવું જંગલ છે. તો.